નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. ભારતના સૌથી પ્રભાવશાળી ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન શ્રી મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ તારીખ 27 માર્ચ 2025થી જામનગર ઇન્ડસ્ટ્રીયલ ટાઉનશીપથી ભગવાન કૃષ્ણની પવિત્ર નગરી દ્વારિકા તરફ પદયાત્રા આરંભ કરી છે.
ભારતના સૌથી પ્રભાવશાળી ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ તારીખ 27 માર્ચ 2025ના રોજ જામનગરમાં આવેલી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ટાઉનશીપથી ભગવાન કૃષ્ણની પવિત્ર નગરી દ્વારિકા તરફ પદયાત્રા શરૂ કરી છે. આજે 29 માર્ચ 2025, એટલે કે આ યાત્રાનો બીજો દિવસ છે અને અનંત દ્વારકા તરફના પોતાના પ્રવાસમાં આગળ વધી રહ્યા છે. આ યાત્રાનો હેતુ શ્રદ્ધા અને ભક્તિની ભાવનાને પ્રગટ કરવાનો છે, જેના ભાગરૂપે તેઓ 8મી એપ્રિલે પોતાનો જન્મદિવસ દ્વારકામાં ઉજવવાની યોજના બનાવી રહ્યા છે. તારીખ 8 એપ્રિલે અનંત અંબાણીનો જન્મદિવસ છે અને આ વખતે તેઓ તેને દ્વારકામાં ઉજવવા માટે આ યાત્રા કરી રહ્યા છે. દ્વારકા પહોંચીને તેઓ દ્વારકાધીશ મંદિરમાં ભગવાન કૃષ્ણના દર્શન કરશે અને પોતાનો દિવસ તેમના ચરણોમાં સમર્પિત કરશે. આ યાત્રા લગભગ 12 દિવસમાં પૂરી થશે, જેની સાથે તેઓ પોતાના જન્મદિવસની ઉજવણીનું સ્વપ્ન પણ પૂરું કરશે. આ પ્રવાસ દરમિયાન તેમની સાથેનો કાફલો અને સ્થાનિક લોકોનો ઉત્સાહ આ યાત્રાને વધુ ખાસ બનાવી રહ્યો છે. અનંત અંબાણી દરરોજ રાત્રે 3થી 4 કલાક ચાલે છે, જે દરમિયાન તેઓ 10થી 12 કિલોમીટરનું અંતર કાપે છે. રાત્રે ચાલવાનું પસંદ કરીને તેઓ દિવસની ગરમીથી બચી રહ્યા છે. જોકે કેટલાક અહેવાલોમાં એવું પણ જણાવાયું છે કે તેઓ દરરોજ 15થી 20 કિલોમીટર ચાલવાનું લક્ષ્ય રાખે છે. દરરોજની યાત્રા પૂરી કર્યા બાદ તેઓ અને તેમનો કાફલો પાછો રિલાયન્સ ટાઉનશીપ પરત ફરે છે, જ્યાંથી બીજા દિવસે ફરી યાત્રા શરૂ થાય છે. આ પ્રક્રિયા લગભગ 12 દિવસ ચાલશે, જેના અંતે તેઓ દ્વારિકા પહોંચશે. અનંતની આ યાત્રામાં તેમની સાથે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા છે. તેમની આગળ પાછળ કારનો કાફલો ચાલે છે, જેમાં સિક્યોરિટી ગાર્ડ્સ, તેમના નજીકના મિત્રો અને રિલાયન્સ કંપનીના વિશ્વાસુ અધિકારીઓની ટીમ સામેલ છે. આ કાફલો યાત્રાને સરળ અને સુરક્ષિત બનાવવામાં મદદ કરે છે. રસ્તામાં સ્થાનિક લોકો પણ અનંતને મળવા આવે છે અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અંબાણી અપડેટ પર શેર થયેલા એક વિડીયોમાં તેઓ સેલ્ફી લેતા પણ જોવા મળ્યા હતા, જે તેમની લોકપ્રિયતા અને સાદગીને દર્શાવે.